જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 2માં આપણે જોયું કે નરસિંહ મહેતાએ માણેકબાઈની બુટ્ટીઓ વેચી દીધી અને માણેકબાઈને પોતાની દરિદ્રતા જોઈને શંકા પણ થાય છે કે ભગવાન લોકો પ્રત્યે ભેદભાવ કરે છે. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે કઈ રીતે મહેતાજી વાત વાતમાં આખી નાગર જ્ઞાતિને ભોજનનું આમંત્રણ આપે છે. મહેતાજી નાગરચોરા પર આવ્યા, જ્યાં નાગર જ્ઞાતિના કેટલાક અગ્રણીઓ ગપસપના વ્યસ્ત હતા. નરસિંહ મહેતાને ત્યાં આવતા જોઈને એક નાગર વ્યક્તિ હસતા હસતા બોલ્યો કે અરે ભગતજી, કઈ તરફ ચાલ્યા છો? આજ તો નાગરચોરા પર દર્શન મળ્યા તમારા. નરસિંહરામે શાંતિપૂર્ણ સ્વરે જવાબ આપ્યો કે ભાઈ, કાલે પિતાજીનું શ્રાદ્ધ છે. મારી ક્ષમતા પ્રમાણે બે ચાર નાગર ભાઈઓ અને પુરોહિતજીને ભોજન માટે આમંત્રણ આપવા આવ્યો છું. આ વાત સાંભળીને ત્યાં બેઠેલા પુરોહિતે થોડી મજાકના સ્વરે કહ્યું કે તમે માત્ર બે ચાર લોકોને જ આમંત્રણ આપવાનું કહ્યું છે, બાકીના ભાઈઓએ તમારું શું બગાડ્યું છે કે તેઓને આમંત્રણ નથી આપતા? શું આ બધા જ્ઞાતિ ભાઈઓ તમારા પિતાજીના શ્રાદ્ધ પ્રસંગે ભગવાનના પ્રસાદ ગ્રહણ કરવા અયોગ્ય છે? મહેતાજીએ અત્યંત નમ્રતાથી જવાબ આપ્યો કે ભાઈ, ભગવાનના પ્રસાદ માટે તો કોઈ સીમા નથી, દરેક વ્યક્તિ તેના અધિકારી છે. પરંતુ કાલે તો મારા મોટા ભાઈ બંસીધરજીના ઘરે જ્ઞાતિના ભોજનનું નિમંત્રણ આપવામાં આવ્યું છે. અત્યારે બધા જ્ઞાતિ ભાઈઓ તેમના ધણી અને વૈભવશાળી ભોજન માટે ત્યાં જ હાજર થશે, તો પછી મારા ઘરમાં ગરીબ ભોજન માટે કોણ આવશે? નાગર વ્યક્તિએ ભક્તિભાવ વ્યક્ત કરતા કહ્યું કે ભગતજી, અમને તમારા ગરીબીના ભોજનથી કોઈ વાંધો નથી. તમે કાલે જે પણ પ્રસાદ તૈયાર કરશો તે સ્વયં ભગવાનને અર્પિત હોય છે. ભલે બંસીધરના ઘરે ભોજનનું નિમંત્રણ છે, પરંતુ અમે બધા અહીંથી કાલે તમારા ઘરે આવીને ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરીશું. એથી અમારું દેહ પણ પવિત્ર થશે અને તમારી શ્રદ્ધાને સાચું કરવાનું ગૌરવ પણ મળશે.
આકસ્મિક સહયોગ સાંભળી મહેતાજીની આંખો ભક્તિ અને આભારી ભાવનાથી ભીની થઈ ગઈ. તેમણે હળવેથી મૂંઝાતા કહ્યું કે ભાઈ, તમે આ રીતે મારી શક્તિને માન આપો છો એ તમારા અંતરની સાચી ભગવાનની ભક્તિ દર્શાવે છે. હું આપનો આભાર માનું છું કે તમે મારા ઘરની પ્રસાદી સ્વીકારવાનું નક્કી કર્યું છે. આ વિવાદિત ક્ષણે મહેતાજીના મનમાં ભગવાન પર વિશ્વાસ વધ્યો અને કાલનું શ્રાદ્ધ વિધિવત થવાના પ્રત્યક્ષ નિમિત્તને તેઓ તેમની શ્રદ્ધાનું ભંડાર માનતા હતા. કોઈની પ્રતિષ્ઠાને નીચી પાડવા માટે દુર્જનો એવા સમયે અત્યંત નમ્રતા અને સરળતા તરફ વળે છે, ખાસ જ્યારે તેમની અંદર ખરાબ ઈરાદા હોય છે. આ વાતને સમજીને જ્યારે નાગર વ્યક્તિએ મહેતાની ભક્તિ અને નિમંત્રણ પર પ્રશ્ન ઉઠાવ્યા, ત્યારે તે લાગણીઓથી સ્પષ્ટ બની ગયું કે દરેક વ્યક્તિ જેમને કોઈ નિમંત્રણ મળવાનું હોય છે તેઓના મનમાં એક વિશેષ ભાવના ઉપજતી હોય છે. તે વ્યક્તિ અને અન્ય નાગરોએ નરસિંહ મહેતાને એક સાવધાનીભરી સલાહ આપી અને તે બધાએ વિચાર કર્યો કે જો નરસિંહરામ આજે જ્ઞાતિને આમંત્રણ આપે તો શ્રેષ્ઠ થશે અને તેને જોઈને કેટલું આનંદ થશે. પરંતુ જે માનવી દયાળુ અને શુદ્ધ હૃદય ધરાવે છે તે માત્ર પાવનતા જ નહીં, પરંતુ એના જીવનના દરેક પગથિયે શુદ્ધતા અનુભવતો હોય છે. નરસિંહ મહેતાએ પોતાના મનમાં વિચાર્યું કે જ્યારે સમગ્ર જ્ઞાતિના પ્રતિષ્ઠિત લોકો પરમાત્માના પ્રસાદ માટે આશાવાદી છે, તો તેમનો અનાદર કરવો એ યોગ્ય નથી. અને જ્યારે આ જ્ઞાતિ ગંગા મારા ઘરના આંગણે આવી રહી છે તો એ મારા ઘરને પવિત્ર બનાવશે. તેમને ખબર પડી કે આ રીતે તેમના ઘરની પવિત્રતા પ્રગટ થશે અને તેઓ પણ આ આનંદની વાતમાં સામેલ થવા માટે મનથી તૈયાર થઈ ગયા. તે વખતે તેમણે મનમાં પરમાત્માનું સ્મરણ કરીને આ નિર્ણય કર્યો કે આજે તેમને પ્રભુના નિર્દેશ પ્રમાણે યથાવત પ્રધાનને આમંત્રણ આપવું જોઈએ. જ્યાં સુધી ભગવાનની મરજી રહેશે ત્યાં સુધી હું નિમંત્રણ આપીશ, એમ નરસિંહ મહેતાએ વિચાર્યું.
ત્યારે તેમણે પુરોહિતને કહ્યું કે પૂજ્ય પુરોહિતજી, તમે જ્ઞાતિના દરેક ઘરોમાં ભોજનનું આમંત્રણ આપી આવો. કાલે સાંજે જ્યારે અમે ઘરમાં ભગવાનના શુભ મહેમાનોનું મંત્રણ આપશું ત્યારે આ બધા પ્રકૃતિના પરિપ્રેક્ષ્યમાં પાવન બની જશે. એ પછી પુરોહિતજી જતા જૂનાગઢના દરેક નાગરભાઈઓ અને તેમના પરિવારોને નરસિંહ મહેતાના ઘરે આમંત્રણ આપવાનું શરૂ કર્યું, જેથી કાલે નરસિંહ મહેતાના ઘરમાં શ્રદ્ધા અને ભક્તિથી ભરેલો અવસર બની શકે. આ નિમંત્રણની વાત આખી નાગર જ્ઞાતિમાં તાત્કાલિક રીતે ફેલાઈ ગઈ. દરેક વ્યક્તિએ પોતાના દ્રષ્ટિકોણથી આ ઘટના વિશે વિચારો વ્યક્ત કરવાના શરૂ કર્યા. કેટલાક લોકો તો એમ કહેતા હતા કે નરસિંહ મહેતા માટે આ એક સજ્જન પાપ છે અને આ રીતે પોતાના ઘરમાં પોતાને મહત્તમ માન્યતા મેળવવા માટે તેણે જ્ઞાતિના બધા લોકોને ભોજન આપવાનું નક્કી કર્યું છે. તેઓ કહેતા કે હવે તો આ નરસિંહને ઘરની ઝૂંપડીમાં જમણવાર પૂરું કરાવવાનો મોકો મળી રહ્યો છે અને લોકો એના ઘરને જોવા માટે ખીલી રહ્યા છે. કેટલાક લોકોને એ લાગતું કે આ બાવો માત્ર ભાષાના ઘાટ કરતો હોય છે. કેટલાક લોકો તો આ વિશેષ નિમંત્રણને પરીક્ષણ તરીકે જોઈ રહ્યા હતા. તેમનો મંતવ્ય હતો કે હવે જમણવારની રીતને જોતા નરસિંહ મહેતા જો સાચા ભક્ત છે તો બધાને તૃપ્તિપૂર્વક ભોજન આપશે અને પોતાના વચનનું પાલન કરશે. આ રીતે આ વિષય પર ચર્ચાઓ વધી રહી હતી. લોકોનું માનવું હતું કે આ તો એક મોટું પરીક્ષણ છે કે જે નરસિંહ મહેતા પોતાના અનુયાયીઓને સાચી રીતે ભોજનથી પોષણ આપે છે કે નહીં. આ નિમંત્રણ પર વિચારતા જ લોકો મનોમંથનમાં લાગ્યા હતા. દરેક જણની પોતાની વ્યાખ્યાઓ હતી અને એ દરેક જણ નરસિંહ મહેતાના નિર્ણયનો મૂલ્યાંકન કરી રહ્યા હતા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બજારના રસ્તે લાલચુ વેપારી નરસિંહ મહેતાને ઘી આપવાની કેમ ના પાડે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.